दोस्तों, मैं अल्पेश ढोलरिया आज आपसे अपने दिल की बात शेयर करना चाहता हूं।
દોસ્તો, હું એ Banni Gajera, હું એ તમને મારા દિલની વાત શેર કરવા માંગુ છું.
अगर कोई मेरे बारे में गलत कहे तो उसे पूछना, तुम ठीक से जानते हो या यूं ही कोस के मन हल्का कर रहे हो?
ના ના, જાણું જ છું અને તમામ ડિટેલ આ જ વિડીયોમાં આપણે થોડી ઘણી આપીએ. હજી જોવો આગળ.
मेरी उम्र से बड़े लोग मेरे आदरणीय हैं। इसके पैर छूकर प्रणाम करना, इसके आशीर्वाद लेना, ये मेरे अपने संस्कार है।
હવે અલ્પેશ ઢોલરીયાએ શું કર્યું, આમ પહોંચાતું નહોતું, કારણ કે એને એવા કાંડ જ એવા કરી નાખ્યા છે ને ભવિષ્યમાં ને ભૂતકાળમાં ને બધું કાર્યક્રમ એવા કરી નાખ્યા, એ બધાય લીથા બધાય પાસે આવી ગયા. એટલે પાછું વરાય એમ નહોતું. એટલે એને એના સમર્થકો દ્વારા વિડીયો જાહેર કરવામાં આવ્યો કે દોસ્તો, હું છું અલ્પેશ ઢોલરીયા ને મારા આવા આવા કામ છે ને હું થોડીક આગળ વધ્યો હતો ને ઘડીક હેઠો પડી ગયો હતો ને પછી અહીંયા પહોંચ્યો ને પછી યાર્ડનો પ્રમુખ બન્યો ને મારું બધું જાણી લેવું. આવા બધા સમર્થનના શું કહેવાય, કાંઈક ભેગું તો કરવું ને, એકેય બાજુ ભેગું થાય એમ નથી ભલા માણા. કારણ કે અલ્પેશ ઢોલરીયા રહ્યો ને એ 36 નંબરની નટ છે. કેવી? કારણ કે જયરાજસિંહને ખબર હતી કે અલ્પેશ ઢોલરીયા 36 નંબરની નટ છે. બાકી તો કોઈ એવો દાખલો બતાવો, કોઈ મારા ગામની મેટર લઈને હું ગમે એ કોઈ એમએલએ પાસે જાઉં ને એમએલએ એમ કહી દે હા આજથી તું માર્કેટિંગ યાર્ડનો ચેરમેન. હા ના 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 ના, એવા તો કોઈ ગાંડીના છે જ નહીં ને. એટલે જયરાજસિંહે અલ્પેશ ઢોલરિયામાં 36 નંબરની નટ જોઈતી, પછી જ જયરાજસિંહે એને ચેરમેન બનાવ્યો ને એને રાજકારણમાં ક્યાંય જવાનું નહોતું, તોય એને ભારતીય જનતા પાર્ટીનો યુવા મોરચાના પ્રમુખ ને મહામંત્રી ને પછી અત્યારે રાજકોટ જિલ્લાના ભાજપના પ્રમુખ બનાવ્યા. બરોબર. હવે અલ્પેશ ઢોલરિયાના કેવા સંસ્કાર, એમ એ આ વિડીયો સમર્થનના વિડીયોની અંદર પબ્લિકને રમાડવા હાટુથી એવું બોલે છે કે આ મારા સંસ્કાર છે ને આ મારા સંસ્કાર. જો તમે એના સંસ્કાર પહેલા નાનું એવું રેકોર્ડિંગ સાંભળો.
ઢોલરિયા બોલું છું, પીકીના ક્યાં છો તું?
હું છું બોમ્બે.
તારી માને તો અહીં કેદી આવવાનો છો?
કાલે જ.
તારી માને તો દે, તારી ઘીરે આવીને નો મારું મારા બાપમાં ફેરવો એમાં ચોદામણા.
કાંઈ વાંધો નહીં, આવી જાજો.
તારી બેનને તો દે, તું મારી અડફટે છોડતો ન માં ચોદામણા.
એ આવી જાજો.
હવે આવીની બેનને તો જ માં ચોદામણા.
આવી જાજો, આવી જાજો.
તારી માને તો દે, જો નો આવીને ફોન કરીને તો તારી માં ઉપર વાઘરો ચડ્યો હોય માં ચોદામણા.
અરે આવી જાજો.
તારી માનો પીકો મારે.
આવી જાજો, આવી જાજો.
જો પીકી ના કાલ મને ફોન કરી તારી માને તો દે.
એ આવી જાજો.
પાકું માં ચોદામણા.
હા.
આ રાજકોટ ભાજપના જિલ્લા પ્રમુખ દારૂ પીને તો આવી ગયરું કાઢે. જોયું ને મિત્રો, આ સંસ્કાર છે આના, આ સંસ્કાર. આ અલ્પેશ ઢોલરીયા બાટલી, કેવો બાટલી. સંસ્કારોની મોટા મોટા પોટલાને પડીકિયું મૂકનાર અલ્પેશ ઢોલરીયા એવા એક વિડીયોની અંદર ઇન્ટરવ્યુમાં એવું વાતો કરતા હતા કે સમાજના છોકરાઓ વ્યસનના રવાડે ચડી ગયા અને સમાજના છોકરાઓએ આગળ વધવું હોય તો વ્યસન મૂકવું જોઈએ, અને મને ગર્વ છે કે મારા ગામની અંદર લગ્ન પ્રસંગમાં કોઈ દી કોઈ બોટલ માગતું નથી. હવે આજ ભાઈ ઈ 20 રૂપિયાનો મવડાની પેલી ધારનો દારૂ મારીને જ આ ભાઈને આ ધર્મેશભાઈ બુટાણીને ફોન કરીને મા બેનને જેમ આવે એવી ગાયરું દીધી. કેમ? તમારા બાપની ગોંડલ છે? તમે જેને આવે એને ગાયરું દઈ દેવાની, જેને આવે એને કેવા ઓલા કાકરીના ભૈડીએથી ભરી લેવાના ફોર વ્હીલની અંદર અને ધમકાવાના. આ બુટાણી ભાઈએ અલ્પેશ ઢોલરિયા ડમી કાંડમાં પકડાણો હતો ને એની પોસ્ટ મૂકી હતી, બરોબર? પોતે તો 10 નપાસ છે હાવ, અને બીકોમમાં પાસ થઈને પાર્ટીમાં ઊંચું નામ કરવા હાટુથી ડમી વિદ્યાર્થી બેહાડીને ભાઈએ બધો કાર્યક્રમ કર્યો હતો, પણ ભાંડો ફૂટી ગયો. એટલે આ બુટાણીએ ને એને એના પોસ્ટો મૂકીને વિડીયો મૂક્યા ને એટલે અલ્પેશભાઈ એને ફોન કરીને કીધું કે જોજે ઓ મમરા ભરાઈ જશે, મારી સામે પડતો નહીં હો, નકર આમ થઈ જાય ને તેમ થઈ જાય ને આવી બધી વાતચીતો કરી. હવે તમે વિચાર કરો, આ બધા એના મનમાં રાજા જ સમજે કે અમે કહીને એમ જ થાય. મને ગામમાંથી જાણવા મળ્યું કે જયરાજસિંહ સામે દુશ્મની કરવી, જયરાજસિંહ સામે જેમ ફાવે એમ બોલવું, જયરાજસિંહ સામે પડવું એટલે બન્યા ધ્યાન રાખવું પડે, નકર ગમે તે દી કે તમારો લોટ બાંધી દે. હા, ઈ લોટે અલગ, ભાખરીનો લોટે અલગ. મને ખબર જ છે કે તમે શું કરવાના છો એ બધું, પણ એ ત્યાં સુધી તમારી લાલિયા વેડી હાલવાની નથી. એ પેલા અમે બધું પતાવી દેવું, સમજી ગયા? એટલે આમ બોલવું ને તેમ બોલવું ને, હજી સાંભળો થોડુંક.
આમાં આ ડેલીમાં આવીને ત્યારે જયરાજસિંહ જાડેજાના દીકરા તરીકે આવતા હોય છે.
અમને એનાથી કોઈ વાંધો નથી. તમે ઈ ડેલીમાં જાઓ તો જયરાજસિંહના દીકરા તરીકે જાઓ ને એમએલએ તરીકે જાઓ, એમપી તરીકે જાઓ, સાંસદ તરીકે જાઓ, ખાલી એટલું જાહેર કરી દો. આ 400 હાથ હાકી હાકીને તમે રોજના 500-800 રૂપિયા કમાતા અને યાર્ડના ડેલે તમે મજૂરી કરતા, કોકની ગાડીઓમાંથી 408માંથી ગુઈણો ઉપાડીને ખંભા ઉપર ઉપાડીને યાર્ડની અંદર નાખતા, તો 5 વર્ષનું સરવૈયું કાઢવામાં આવે તો મહિનાનો 15 થી 20 હજાર રૂપિયા પગાર કાઢીને તમારી કેટલી ઇન્કમ થાય? અને અત્યારે તમે રાજકોટની અંદર એક મહેલમાં રહેવા આવ્યા ને ઇલેક્ટ્રિક ગાડીમાં રહેવા આવ્યા ને વગેરે વગેરે ને પીએમ આંગણીયું, ધોરાજી, ઉપલેટા, રાજકોટ, આવા ત્રણ ચાર આંગણીયામાં તમારા ભાગ છે. આ બધાની ડિટેલ બહાર પાડી દો ને દૂધનું દૂધ ને પાણીનું પાણી કરી નાખો ને ભલા માણા, તમારે મેટર પૂરી થાય ને અમારે મેટર પૂરી થાય. પણ તમારે આવું કાંઈ કરવું જ નથી. હું જયરાજસિંહની ડેલીમાં જાઉં એટલે હું એના દીકરા તરીકે જાઉં, અમને કોઈ વાંધો નથી સાહેબ. પણ આમાંય થોડુંક ધ્યાન દેજો. ખોટું હું અમારે ઝેરોક્ષ કરાવીને A4 સાઈઝના પેપરની અંદર એને ખોટું કાંઈ મૂકવું ન પડે એટલા માટે.
મારે છાતી ઠોકીને કહે છે કે લખી લેજો, હજી અહીંયા 30 વર્ષ અમારો ગણેશભાઈ ધારાસભ્ય બનવાનો છે.
જોયું ને, તમે લખી લેજો. આવું તો અલ્પેશભાઈ તમે દર વખતે કહો છો, પણ તમારી પાસે એક રીતે જોવા જઈએ તો તમારી પાસે ભારતીય જનતા પાર્ટીના ને પક્ષના ને અપક્ષના ને સામાજિકના ને આવા તો કેટલા પદ છે ને એનું કાંઈ નક્કી જ નથી. કારણ કે ઘડીક જ તમે એમ કહો લખી લેજો ને તમે નક્કી એ કરી નાખ્યું 30 વર્ષ સુધી ગણેશ જ એમએલએ રહે, તો પછી ક્યાં કોઈની જરૂરત છે? તમે જ સિક્કો મારી દો એટલે એ ફાઇનલ જ હોય. આની પહેલા તમે એક પ્રકરણમાં જજ તરીકેની આપશ્રીએ બહુ સરસ રીતે ભૂમિકા નિભાવી હતી કે ભાઈ અમારા ગણેશભાઈ તો કે બસ હમણાં એ બે દીમાં આવે જ છે, કારણ કે તમે તો જજની ઉપર વહી ગયા હતા. હજી તો ઓલી 308 ની ફરિયાદ થઈ હતી, 302 ની ગમે એ ફરિયાદ થઈ હોય, હજી તો ચાર્જશીટ નો બની હોય કે હજી કે વકીલાતનામું ફાઇટું નો, એ પેલા તાવડો કહી દે હમણાં બે દીમ છૂટી જાય. ઈ આ હદ રહી ને એ હદ ઈ તમારા બાપની છે, આ તો તમારા બાપનું નથી ને. એટલે તમે હું એક થોડોક પ્રકાશ પાડો પબ્લિકને કે તમે એકચ્યુઅલી કેવા હું માગો છો અને તમે આમ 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 કરવા હું માગો, આમ થોડુંક પ્રકાશ પાડો ને તો વધારે મજા આવે. હાલી નીકળી હતી બે કોડીની શું કહેવાય જિલ્લા પ્રમુખની પદવાળી નેતોડીઓ. ભાઈચારાની વાત કરતા હતા ગોંડલની અંદર. આ બુટાણી તમારા ભાઈચારા નથી આવતો ને, એને તો તમે મા બેન હમી ગાયરું દ્યો છો. આવડા પ્રતિષ્ઠિત પદ ઉપર બિરાજો છો ને મા બેન હમી ગાયરું દ્યો છો તમે એને ખુલ્લે આમ. તો અહીંયા ક્યાં ગયો તમારો ભાઈચારો? કે ઈ ભાઈચારો ખાલી ઓલી ડેલીની અંદર જ રહે, ડેલીની બહાર પૂરું કાંઈ નહીં, કોઈ નંબરે કાંઈ. આ ભાઈચારાની વાત કરું છું ઢોલરિયાભાઈ, આ ભાઈચારાની, કે આ ભાઈચારો નિભાવવામાં તમે ક્યાંક ને ક્યાંક હું તમારી ભાન ભૂલી ગયા અને તમે પાછું ધોતિયું પહેરીને વયા ગયા. ભલામણા એવું લખી નથી દીધું કે 50 કિલો સોનાની લગડિયું કોઈક દઈ જાય એટલે આપણે આપણો મોબાઈલ લઈને દઈ દેવાનો, હાલ્યો ભાઈ રાખો. સમજી ગયા? મોબાઈલમાંથી કંઈક એવું નીકળે, મોબાઈલમાંથી કોઈક ઓલા બે ખોખા યાદ છે ને સ્ક્રીનશોટ વાળા, મૂકું બે ખોખા, પણ અમને હું હરમ આવે, હરમ ઢોલરિયા હરમ આવે, પણ મૂકીશ તો નહીં જો તને તને. હા એ આવશે પણ થોડીક વાર લાગશે. હું નોરતા બોરતા માતાજીના પૂરા થઈ જાય, માતાજીને મનાવી લઈએ અમે, પછી તમારો વારો. જાગતા રહેજો ગોંડલના ને ગુજરાતના ને ભારતના તમામ. હજી તો માંડવો રોપ્યો જ છે, હજી આપણે મામેરા ભરવાના છે, પીઠી ચોડવાની છે, ઘણું કામ બાકી છે. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.